વાયુરાજસિંહ ચડ્યા નસાટી વાદળા કાળા દોબળા કંબારે જોગે દસ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા કંબાર. ચડ્યા નસાટી વાદળા કાળા દોવળા કંબારે જોગે દસ વોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા કંબાર. પ્રકંડેરા ગંદ્ર વાળા પડ કાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા ઈલોળ તાતો નંગા વાળા થઈકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા ઓળા માથે જાળા દાળા ફેંદી પાડા હાડા ત્રણે વાળા નમે ચારણો સોગાળા પાગા જાગા જોગ જોગ જાડા હછાળા જોરાળા ગને વટાળા હિમાળા વાસી જટાળા દાદા હી બડા પટાળા ઘટાળા ડટાળા પંજાળા મોટા મોટી તાડે તાડે લકીરી લોટા માહી ડોટા રંગ દિયા જાણે દીતા બલિદાન જોતા દૂત લડે આગે ક્રોધાળા બંબોળું જુઓ પોતા સંસ્કાર સેવે પાવે રતપાન. નારાયણભાઈ આહા મારો જય હો.
વાળા આગળથી બાગ છૂટા બંગબલી ગામડામાં થી હાથ બાગ જટા સુધીટમ જાળા પછુટા બનાંગ જાણે ઘટા આસમાન ટૂટા જમી વાળા તાજ કાળા ફાલા વાળા વાળા પલ્લે કાળા વાળા જટા પાડવાળા રંગ કાળા રક્તાળા પૂર ખોજાળા ગોઢેરા વાતો વાતો લાલ લાલ ત્યાં તો પડે ભંગી તારી આને વાગેરા તો એ બા યો યો આર્મી આ આ સંત કવિરાજ સંત ગોડીએ બાંગરા વાળા હાથલાથી બાગ છૂટા બંગ બોલી ગામડામાંથી હાથ બાગ કાંઈ જતા સુહી જમ જાળા પછુટા બનાંગ જાણે કટા આસમાન ટૂટા જમી વાળા તાજ કાળા ફાલા તે ગોવાળા પલ્લે કાળા વેર જગા પાડુ વાળા રંગ બજારા ગુડેના મત વાદળા નર જાદા પડ બંધકારી વગરાન કોણ માને કે કણા ડાણે કે ડાણે ડાણે કે ગોટી ગાલા કટાણે કે મામલા સુરા કરે માર માર હનુમંત દામ વાલા લંકા વાલા જય હાલા મારી ભંગ રોલી વાળા ફેરા એક ને હા ડાયરો હા અવાજ સંગી બ્રહ્મારા ગાકરા ડાબે દાબ ભૂષા ગારા વીર હાકરા દસંગ ત્યાં તો રામ ગુઆ કરા બે અખર બાગરા કાજ સંગ્રામ કરા બે અકરા દસ હા ડાયરો હા વાલી વેંડારી કટારી લાંગા કહેતા તે કાળા કા ભાણ ખંભારી ગદારી માય હોય તે સંગ્રામ માય હેમ જરી નિષદી બનારી સાતા વાકા હૈયા આઝામી અમા કે તારી તો થારી ના આવ બાપજી હા હા રતન પધારો વિકે પધારો. મહામંડાળો કરાળ જાળ બકાળ જાણે મત સાત સંગ ભૂકી અસંગ આવ્યો સપૂત નાયા ધરા ધીરી છૂટી અને બછૂટી ને મેઘ ધારા કાળ ઢાળ ચોત્રીસ આવ્યો કરો. ભાઈ ભાઈ ભાઈ.
આયા ફરકે બ્રહ્માંડ નેજા પ્રભુ અડી ચડી ભોજા હડડે કાઈલા ભલા પથરા અમીર. કોટ દ્વારકાના બેડા મેડિયું મંજીરા કોટા હજારી તો બકા દવા તું બકા હમેશ આયા મેડિયું અટારી હાથ માડકી હવેલી ઓપે હુકે બાર બાણ જદી ચોકણો ઉજાસ. જય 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 દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કોટ દ્વારકાના બેડા મેડિયું મંજીરા કોટા હજારી તો બકા દવા તું બકા હમેશ આયા મેડિયું અટારી હાથ માડકી હવેલી ઓપે હુકે બાર બાણ જદી ચોકણો ઉજાસ, હુકે બાર બાણ જદી ચોકણો ઉજાસ. બડા કોટ કર્ણ બાટી હટે હટે નાણા વટી કહી દો દો હાથ મારે હુંડિયા કા ઘાસ આયા હાલનારા સૈયા દણી પેટમાં શિકાર હુંડી શેઠ સાહુકાર રાખે દ્વારકાનો શ્યામ. બ્રહ્મા વિષ્ણુ ને મહેશમાં બ્રહ્મા તારી આરતી ઉતારતો હોય રૂડો કેવો લાગતો હોય છે બાપ. બ્રહ્મા આરતી ઉતારે તાતો ઝાલરા જણન અને ધણન નગારા ગાજે દ્વારકાના ધામ તાતો જલલે મસાલા દીપ નબીકા હુકલ જલે તકે રાગ થાવે તા છત્રીસ તમા. જય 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 સોનબાઈ, જય જય સોનબાઈ, જય જય સોનબાઈ, જય જગરાયાજી મહમાયાજી સચી ગયાજી સાયાજી હોવે સુપાજી તૌત સમાજી કરતુ હાજી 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 હાજી. નહીં પ્રીત રાજી નહીં રાજી વામા તાજી વામા તાજી વાવાજી વામા તાજી વાવાજી વાય. જય જગરાયાજી મહમાયાજી સચી ગયાજી સાયાજી હોવે સુબાજી તૌત સમાજી કરતુ હાજી હાહાજી નહીં પ્રીત રાજી નહીં રાજી વામા તાજી વાવાજી. રહો રાજી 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 રાજી.
જુજવાને કાળના ખુલી ગયા મોટા કંઈક ચૂરું બંકા એનું ભૂલી ગયા કમાન જન લગી તારી સસુ ગોના લોક પેટે વાને લાગી પેલે કાળી ટેક બાબુ રાણી. ધરા લાગી જુજવાને કાળના ખુલી ગયા મોટા કંઈક ચૂરું બંકા એનું ભૂલી ગયા કમાન જન લગી તારી શત્રુ ગોના લોગી પેટે વાને લાગી પેલે કાળી ટેક બાબુ રાણ હમવાળા બુજાળા હજાર યોધ હારે લઈ જંગ જીત વારવાને હાયલો જીંદરા ટેક ખેંચી મુખે રચી ના ગણેશી નામ જન બાબુએ ભારતે પાછો ભૈરો નહીં પા પાર જાય ધરા પર યુદ્ધ દેખ વાને રૂડી અપ્સરાના ઝુંડ જન જોગણીને ભોજનના થાળ પીરે ખાના જાડા ટેકે બાબુ રાણે વાયદા આરંડાર હતો. તમારું કાડાલે યુદ્ધ ટાળે આયુદ્ધ તાળી કાડાલે બ્રહ્માંડ જોગ સાડે સાડે કોતાળ ખાડલે કમાન તીર ખાડલે મેરુ કુથામ ચાડલે ખાખમાં આગ હાડલે. જય શ્રી શંકર.
વેંડારી કટારી લાગા ગતાતી ગળા કા બાણ હમારી કટારી લાય હોય તો સંગ્રામ આય હમ ઝરી નિશરી બનારી સાતા ભાગા હૈયા હઝા મિયા માગે તારી ગોતારંગ નામ તા તો ફરતી ઘરતી લાગ રામ જત ઘટી ઘસી બાર દસતી લાગવા હર લાગવા ધરમ સંત તોડી ગયા પાંજરા વાળા હાકા લતી ભાગે છટા ભાંગ બોલી ગામા ડામા થઈ હાક બાગ ઘટા સિંહ જમ જાળા પછોટા પેનાંગ જાને ઘટા આસમાન ટૂટા જમી વાળા કાક કાળા ભાલા ભેગુ વાળા વાલે કાળા વેર જાગે પાટ વાળા રંગ કાળા રંગ દાળા તોરું ગાયા વદાળા ગોડારા વાદળ વાદળ હારા લાર જાતા બાળે બંધુકારી ભગરાણ તોર ગાને કે કાના ટાણંગે ટાણે ટાણંગે ગોટી રોકા ઢણકે મામલા સુરા કરે માર માર હનુમંત દમ માને લંગા વાળા જેમ હાલા મારી ધામ રોલી વાળા કર્યા એક ને એક અહીંયા બંધ કર્યા કાળા કાળા નગારે ભાગ રાગ સંગ્રામ સાગરા બેલે ઠાકર જત હલી વેંડારે કટારી લાગા કટા ગળા કા અમારી કટારી લાય હોય તો સંગ્રામ એ હા ડાયરાની મોજ હા. સંત દોણીએ બંજરા વાળા હક લતી બગ જટ બંગ બોલી ગામડામાં થઈ હાક બાગ કાય જટ જઈ જમ જાળા બચુટા પેલાન જાને કટા આસમાન ટૂટા જમીન વાળા તક ઢળ ફળ જગ વાળા ભલે કાલા વેર જગ પાડ વાળા રંગ કર રક્ત બજણા ગોડેરા મત વાદળા ના નોર તારા બાડા બંધુ કરે ગને વાગરાન તોર જાત કે કના ડણકે ડણ ડણકે ગટી ગડક ડણકે મામલો સુરા કરે માર માર હનુમંત દમ માને લંકા વાળા જેમ હાલા મારી ધામ રોલી વાળા કરે. આ પરગણામાં આપણે અહીંયા બે તમારા બીરા હાકરા સંગ ચાંદ કોણ કુવા કરા બેટા કરો ભાગરા ગજ સંગામ સંગરા વેલા ઠાકરા જગા ધન ધરા સોરઠ ભલે આપણી રતન પાકતા ગાવા યા વીરો પાકતા ગાવા. જય આવડ, જય આવડ, જય આવડ. અમારે પબુભાઈ ભારાભાઈ ધારાણી મૂળ ગઢવી અગિયાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા અહીંયા આપે છે. આપણે એમને જોરદાર તાળીઓથી વધાવીએ. ભાઈ ભાઈ ભાઈ, એ આવડે અને માતાજી આપ્યું હોય તો આપજો. હા, ગમ ગમાંટ કો ગરી બાંગ ના ગુને રણન જન ડમ ડમંગ ડાકલે તાલ તાલ પર જન જણ સિંધ જામોંડ ગમણ હું કારવ કથો. ગમ ગમાંટ ગો ગરી બાંગ ના ગુરે રણન જન ડમ ડમંગ ડાકલે તાલ તાલ બજ ચણે સિંધ ચામુંડ ગમણ હું કારવ કથો. ભાઈ ભાઈ ભાઈ, હા ડાયરાની મોજ. હા,
ખરેખર આ એક શોખની વસ્તુ છે અને અહીંયા કોઈ પણ ઉપસ્થિત થાય છે, ઘોડે સવારો ઉપસ્થિત થાય છે, પ્રેક્ષકો ઉપસ્થિત થાય છે, એક મજા લેવા ઉપસ્થિત થાય છે. પણ દર વર્ષે અમે આ આયોજન કરીએ છીએ. આયા આપણી આજુબાજુના ગામના લોકો પણ અહીંયા ખૂબ મદદરૂપ થાય છે અને ખૂબ સુંદર આયોજન કરે છે. અને અહીંયા જે કંઈ પણ લોકો આવે છે ઘોડા લઈને, એ આપણી આ મા આવડની જગ્યાને કંઈક નામના વધારીને જાય છે. પણ એક એ વાતનું દુઃખ છે કે અહીંયા જે કંઈ પણ પ્રેક્ષકો ઉપસ્થિત હોય છે એ પ્રેક્ષકો ખરેખર કહેવાથી નથી માનતા, એના મનથી તો માનતા જ નથી, પણ કહેવાથી નથી માનતા. એ અમારા માટે સૌ માટે એક દુઃખનો વિષય બની ગયો છે. પણ તમામ પ્રેક્ષકોને ખાસ વિનંતી કે જે કંઈ પણ અહીંયા આયોજન થાય છે એ ઘણા દિવસોથી મહેનતથી તનતોડથી આયોજન કરતા હોઈએ છીએ. જે કંઈ પણ ઘોડા પોતાનું પરફોર્મન્સ બતાવે છે અને એ પરફોર્મ પરફોર્મન્સમાં એક બે ત્રણ નંબર આવે છે, એને અમારા તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અમે પ્રોત્સાહિત કરીએ છીએ.
તો દર વર્ષે આવું સુંદર આયોજન થતું હોય અને જો તમે સાથ સહકાર ના આપો તો આ એક લાંબુ હાલે નહીં. તો બધાને વિનંતી કે જે કંઈ પણ અહીંયા આયોજન કરીએ છીએ એમાં તમે સૌ સાથ સહકાર આપો તો એટલો આનંદમાં વધારો થાય. આ વખતે આપણા મૂળ ભાડથર ગામના ઘેલુભાઈ રૂડાચે તમામ એકથી બે ત્રણ નંબર આવેલા છે, એને પોતાની રોકડ રકમ સ્વરૂપે દરેક ઘોડાને ઇનામ આપ્યું તે બદલ આપણે આવડ માતાજી તેમજ કેશોદ ગ્રામ પંચાયત વતી એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આમ તો બહુ કંઈ જાજી વાત કરવાની ના હોય, આમાં એક વિનંતી છે કે આવતી વખત આથી સારું આયોજન થાય અને તમારા સૌને સાથ સહકારની અમને અપેક્ષા છે, એ અપેક્ષા ઉપર તમે સૌ ખરા ઉતરો તેવી ભાવના સાથે જય આવડ માતાજી.
અમારું એક આ આમંત્રણ છે તને કે ભાઈ આમાં વ્યવસ્થા કરવા માટે અમે કહીએ હું કરવું કરી દ્યો. બોલાવે માતાની.
લખ ધણીની ખોજ મારે હું રે ભલા મોજ મારે હું મોજ મારે હું. હવે આ મોજનો ઘોડાનો આજે રેસ છે એ કરશનભાઈની વિનંતી છે, એટલે એક દોડ ભલે થઈ જાય. અને હું ખૂબ ખૂબ આભાર માનું, ધન્યવાદ. અને મા આવડને પ્રાર્થના કરી કે આવી રીતના જ અન્ન મન ભેગા રાખે અને પાછું આ જે આયોજન છે એનાથી પણ પચાસ ગણું સારું થવું જોઈએ એવી મા આવડને પ્રાર્થના આપણે કરીએ. બોલો આવડ માત કી જય.
સરપંચને ખાસ કે ભાઈ આ વ્યવસ્થા કરવાની.
થોડી ઘટે છે, થોડોક વ્યવસ્થા.